હમણાં એક સુરતની વાત, સુરતમાં એક પાણીપુરીવાળો નવો નવો આવ્યો, એટલે બાયું બધી પાણીપુરી ખાવા જઈ. પછી પાણીપુરી આપવા માંડી એટલે બાયું કે ભૈયા મોટી મોટી પાણીપુરી દેના, કાણાવાળી મત દેના, કાણાવાળી દેતે હો ના તો અહીંયા સુધી લુગડા પલળતા હે હોણી સુધી, તો મોટી મોટી પાણીપુરી દેના. હવે પાછો પેલો પાણીપુરી વાળો ગુજરાતીમાં બોલો, હા હા બેનો કાંઈ વાંધો નહીં. એ પછી હમણાં એક ભાઈ છે ને નોકરી છૂટીને આવ્યો અને ઘરે બેઠો હતો, એટલે ખબર નહીં પડતી, અને બૈરાને કહે ખાવાનું લાગ. એની બૈરું કે રાડિયું નાખવામાં શાંતિ બેહો આલું છું. પછી બૈરાએ ખાવાનું આલ્યું. પછી રોટલી લાયા સોપડ્યાવાની હો આપણે ઘી સોપડ્યાવાની. પછી પેલા ભાઈ છે ને કે ખબર નહીં પડતી, આટલા દાડા હિમાન થાકી ના આવ્યો હોય, આ ઘી સોપડ્યાવાની રોટલી આપસ. અને પછી છૂટો મોબાઈલ માર્યો. પછી સામે હાણીખીનો ઘા આવ્યો. પછી આ ઢેમું પડી ગયું આટલું મોટું, કે ખબર નહીં પડતી તમને, અઠવાડિયાથી ઘરમાં ઘી પતી ગયું, તમને કીધું તો લાવતા નહીં. પછી ભાઈ આમ સોરતો સોરતો બહાર નીકળ્યો. પછી મને સામો મળ્યો. મેં કીધું લે શું થયું ભાઈ? તો કે મયુરભાઈ ધ્યામું થઈ ગયું. તે મેં કીધું ઘરે જઈને ઘી સોપડીએ? તો કે આ ઘીનું ઢેમું છે બાપા. અને પછી એક ભાઈ છે ને પાંચસો રૂપિયાની ચોરી કરી, પછી પોલીસવાળાએ પકડી ગયા. પોલીસવાળાએ પકડે એટલે વકીલ આવ્યો. વકીલ કે હું કેવું એટલું કરવાનું, કે નિર્દોષ છોડી મૂકીશ, પણ કે બે હજાર રૂપિયા થાય. કે કશો વાંધો નહીં, કે નિર્દોષ છૂટતો બે હજાર આપી દઈશ. તો કે સારું બોલો શું કરવાનું? તો કે પેલા જે પૂછે ને એ ખાલી આટલું કરવાનું. તો કે સારું. આ તો આને લઈ ગયા અદાલતમાં. અને પછી જજે પૂછ્યું કે તે ચોરી કરી છે? તો કે પેલા વકીલે પૂછ્યું કે તે ચોરી કરી છે? કે પેલો જજ કે આ તો ગાંડો લાગે છે, કે જ્યાં ત્યાં ત્યાંથી ઉપાડી આવો છો, કે છોડી મેલો આને બાઈજત બરી કરી દેવો. પછી બાઈજત બરી કર્યો. પછી સોર ધીરે ધીરે બહાર જતો હતો, પેલો વકીલ જે એને રોક્યો હતો ને વહાં દોડા દોડા આવ્યો કે ભાઈ આપણા બે હજાર રૂપિયા. તો કે હવે મારા બેટા પાંચસો રૂપિયાની ચોરી કરતા હોય એ બે હજાર રૂપિયા હાલે ખરા?
પછી એક ભાઈ હતો ને, એને પોલીસે પકડ્યો અને જેલમાં લઈ ગયા. પછી પોલીસવાળા કે તોડ થશે. કે શું? તો કે ખીસું ગરમ કરો કે એફઆઈઆર નહીં લો. કે કશો પેલા ભાઈ દરક હરકતી દિહારી નાખી, દિહારી હરગાઈ નાખી ખીચામાં. તામથી ઇન્સ્પેક્ટર સાહેબ આવ્યા. એ ભાઈ, તને ખબર પડે છે કે શું કે આ હરકતી દિહારી નાખસ? કે સાહેબ, એમને જ કીધું હતું કે ખીચું ગરમ કરો. કે હરગાયા વગર ખીચું ગરમ થાય ખરું? લેવ મારા બેટા, આ પૈસાની વાત થાય, હળગતી દિહારી નાખી દીધી.